નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદ પડશે એના વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. હવામાન વિભાગે આગામી 7 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદ પડશે. જો કે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડી શકે છે અને કેટલાક સ્થળોએ હળવા ઝાપટા પડી શકે છે. દક્ષિણ ગુજરાતના 7 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યના ઉત્તર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ભાગોમાં સારો વરસાદ થઈ રહ્યો છે. આ દરમિયાન હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની સ્થિતિને લઈને વિવિધ એલર્ટ જાહેર કર્યા છે, જેમાં ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે હવામાન વિભાગે રાજ્યમાં 7 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે અને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો 22.62% વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્રમાં અત્યાર સુધીમાં સિઝનનો 30.21% વરસાદ નોંધાયો છે. ત્યારબાદ અત્યાર સુધીમાં કચ્છમાં પણ સિઝનનો 25.63% વરસાદ પડી ગયો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતમાં સિઝનનો 25.44% વરસાદ પડી ગયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો 15.66% વરસાદ નોંધાયો છે અને મધ્ય ગુજરાતમાં પણ અત્યાર સુધીમાં સિઝનનો 14.98% વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે. તો પ્રવાસન સ્થળ દીવના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદ પડી શકે છે. 9મીથી 12મી જુલાઈ દરમિયાન સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.